કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, કવિગત ગાદી કી જય. જો નરપત તસ્કરન કો ખને લોહન કે તાય, તિનકો કાઢી શકે ન કો, કાઢે તો ભાગ જાય. પણ જીતે નરધન સન કે પકરે ઘાટ હેત, ત્યો ક્યું ભાગી શકે જન ઉભય સંચ સચેત. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની, ધ્યાની, લક્ષાર્થી અને અજ્ઞાનીને ચેતાવવા માટે પરમગુરુ વચનામૃતની આપણે વાત કરી રહ્યા છીએ. અને વચનામૃતનું આપણું આ ચોથું સત્ર અને ભાગ ચાલે છે 15મો આપણો. અને 15મા ભાગમાં આપણે કરીશું પરમગુરુનું કે આપણે કઈ રીતે રહેવું વચનમાં પરમગુરુના. કારણ કે વચનથી તમે બહાર નીકળી જાઓ તો પરમગુરુના આદેશ પ્રમાણે આપણે વર્તન કરતા નથી. એટલે જ કહે છે, જો નરપત તરકો ખાને લોહને રાય થાય. જેમ કોઈ રાજા ચોરને લોઢાની બેડીમાં પહેરાવીને જેલમાં રાખે છે, છતાં જો કોઈ ચોરને નાસી જવું હોય તો લોઢાની બેડી પણ તોડીને નાસી શકે છે. તે જ પ્રમાણે જો તમારા વચનથી, તમારા પરમગુરુના વચનથી તમારે પરમગુરુ કહે એક વાર કે બે વાર ના પાડે, ત્રણ વાર ના પાડે, પણ એને જવું જ છે એ લાઈન ઉપર, પરમગુરુના વચનોથી વિરુદ્ધ એને જવું જ છે, તો પછી પરમગુરુ કે પછી એને પછી લોઢાની બેડી પહેરાવો કે હોનાની હોકળ પહેરાવો, પણ એ નાસી જવાનો જ, એ વચનમાં રહેવાનો નથી. એમાં આપણે દ્રષ્ટાંતમાં આગળ પણ કહે છે કે જો આવું તમારે કરવું હોય તો પછી તમે ભેખ શા માટે લો છો? ભેખ લેવાનું કોઈ જરૂર નથી. જો તમારે આ રીતે રહીને 2-4 મહિના 5 મહિના રહીને અને નાસી જવું હોય તો પછી તમે મારા નિયમ પ્રમાણે તમે વર્તન નહીં કરતા, વચન ઉપર તમે ચાલતા નથી. એટલે રાજાની રીતે લોખંડની બેડીઓ પણ તોડી નાખી જાય છે અને આ તો વચન ઉપર રહેવાનું છે. હા, આ તો કોઈ બેડીઓ દેખાય એવી બેડીઓ નથી. આગળ જઈશું. કહે છે કોઈ કોઈ ઈષ્ટદેવને વસ્તુ આપણે અર્પણ કરવી હોય તો આપણે પહેલે નાણાં જોઈએ. નાણાં હોય, કારણ કે અર્પણ કરતાં પહેલાં સારી અને નરસી જોવાની જરૂર પડે છે. કોઈ સાચી નોટ છે કે ખોટી છે અર્પણ કરતી વખત, એટલે જોવી પડે છે. તે જ પ્રમાણે કર્તા માલિક એટલે જીવોને અમે પહેલાં સાચ જોઈએ છે. કર્તા માલિકને કોઈ અર્પણ કરવું હોય તો આપણામાં સાચપણું હોવું જોઈએ, આપણું વચન મજબૂત હોવું જોઈએ. અને વચનમાં રહીશું તો પરમ ગુરુ આપણા ઉપર નિગાહ દ્રષ્ટિ રાખે છે. જેથી હે જીવો, હું તમને જે કહું છું તે તમે હોશિયારી રાખો, સચેતન રાખો, તમે એ વૃત્તિમાં સ્થિર થાઓ. અને જ્યાં સુધી તમે સ્થિર નહીં થાઓ વચન ઉપર, ત્યાં સુધી તમે મારી ગતિ જે પરમ ગુરુની જે આપણા આવી રહી છે, જે ગતિ આપણે ઓળખી શકતા નથી, એવી અવિગત ગતિ એ આપણે જાણવા માટે તમારે નીતિ નિયમ પ્રમાણે વર્તન કરવું પડશે. અને સાવધાનને સાચ રાખજો, સાચ તો જોશે જ. સાચ વગર પરમ ગુરુની ગતિને આપણે પ્રાપ્ત કરી શકતા નથી. કારણ કે ખટ દસથી 8 લઈ 12 પંથ અને 52 દ્વારો, આ બધું જ 4 સંપ્રદાયો, 4 વેદ, સત્શાસ્ત્રો જોઈને સર્વે ઉપર નિજ કરતાય ન્યાય પક્ષાપક્ષીથી રહિત છે. આ બધાથી આપણો ન્યાય આ બધા પક્ષાપક્ષીથી રહિત છે. પણ આપણો સિદ્ધાંતનો નિર્ણય કરેલું છે. શું નિર્ણય? આપણો સિદ્ધાંત નિર્ણય કરેલો છે કે જેથી આપણું હલનચલન તેમજ ન્યાય નીતિ ઘણા જ પ્રકારે ઊંચી હોવી જોઈએ. કારણ કે બધા કરતાં આપણી દ્રષ્ટિ પરમગુરુનું પંચમ વેદનું આપણા જોડે જ્ઞાન છે, તો બધા કરતાં આપણી દ્રષ્ટિ ઊંચી હોવી જોઈએ. એટલે આપણી ચરી પણ એટલી મજબૂત હોવી જોઈએ. એટલે જ કહે છે, હે જગતના જીવો, તમને તો પુરાણની મત રૂબી રાબડી પિતા દેખીને નીચ કરતાનું જ્ઞાનરૂપી પકવાન તૈયાર કરી આપીએ છે. પણ પુરાણું ગમતા હોય તો નીચ કૈવલ કરતાને જે પકવાન પરમગુરુએ બનાવીને આલ્યો છે એ કોઈને ચાખવો નથી. અને રાબ પીવામાં ચોખ્ખી મનાઈ કરેલી છે. પરમગુરુ કે રાબ પીવી નહીં, એવું ચોખ્ખું જ વચનમાં કહે છે. અને તેની પરેજી પાડીને કરતારૂપ પકવાન ખાવાનું કહેલું છે કે મારા પકવાન તમે ખાજો અને તમે કરશો તો જ નિજ કરતા પરમપદની પ્રાપ્તિ થશે. કર્તાના નિયમ પ્રમાણે વર્તન કરશો તો તમને નિજ કર્તાની પ્રાપ્તિ થશે. પણ મને લાગે છે કે તે પકવાન બાંધી રાખે માત્ર રાબની જ રાબ જ તમે ચાટો છો. પરમ ગુરુ કે તમે મને આ જ લાગે છે કે તમે રાબ જ ચાટી રહ્યા છો. તો મેં ઘણા શ્રમ કરી અને વેઠીને જે ગ્રંથો કર્યા તે તમારા શા અર્થમાં આવશે? આ બધા આટલા મહેનતથી આ 15 ગ્રંથો પરમગુરુ બાપજીએ કરુણા સાગરે આ રચના કરી છે, એ પછી શા કામમાં આવશે? એટલે આ અર્થ શા અર્થમાં આવશે? જે તેઓએ જરાય ચાખ્યા નહીં, વળી કોઈએ ચાખ્યા હોય તો તેઓએ પરેજી પાડી નહીં હોય. આ બધા ગ્રંથોની વાતો કરી કે ભાઈ મેં પંચમવેદ, બધા કેટલાય અલગ અલગ કપડાવાળા કથાકારો બેઠા હોય કે ભાઈ મેં પંચમવેદ 5 વખત વંચન કર્યો પણ પરેજી કોઈને પાડી નથી, ભેખ લેવા કોઈ તૈયાર નથી. જો પંચમ વેદનું પરમ ગુરુનું જ્ઞાન આવી જાય આપણામાં, ખાલી સનકાદિકોનો ખાલી ઝલક જ આવી હતી પંચમ વેદ, તો બી સનકાદિકો બ્રહ્માના પુત્રો એ જંગલમાં નાસી ગયા, એમણે બ્રહ્મચર્ય વ્રત પાળ્યું, એ ઉત્તરાઘી ઊંચામાં ઊંચો ધ્યેય પ્રાપ્ત કરી શક્યા. પણ આપણને પરમ ગુરુએ ચોખ્ખો જ ગ્રંથ મહેનત કરીને આટલો પરિશ્રમ કરીને આપ્યા છે પંચમ વેદ, પણ આપણે હજુ રાબ ચાટીએ છીએ, કથા કરીએ છીએ પરમ ગુરુની, પણ હજુ પેલી બાજુની રાબ છૂટતી નથી. અને જ્યાં સુધી એ બાજુની રાબડી ના છૂટે ત્યાં સુધી પરમગુરુ અંતરમાં આપણા અંદર બિરાજમાન થતા નથી. અને રાબને રાબ એક બાજુમાં ચાટે અને એક બાજુમાં પરમગુરુની જ્ઞાનની વાતો કરે કે એ સુધી એને મેળ પડવાનો છે. બે બાજુ હાથમાં લાડવા રાખે, એક બાજુ રાબનો રાખે અને એક બાજુ પરમગુરુનો સિદ્ધાંત બતાવે કે એ રીતે મેળ આવે. પરમગુરુ ચોખ્ખું જ કહે છે પહેલા અંગમાં કે ભાઈ સ્ત્રી ધન આર્યુ ધન, પેલું ધન તો તમને છોડશે નહીં, અને આ ધન એટલે જ કહે છે પરમગુરુ કે પરેજી પાડી નહીં, અને પરેજી ના પાડી એટલે આચાર્યતાની તાકાત શાની આવે? પરેજીઓ પાડી નહીં, ગ્રંથોનો બધો જ સત્સંગની વાતો કરી, પણ આશ્ચર્યતા ક્યાંથી આવે? કારણ કે મારું ખુશ ધર્મ ગ્રંથની અંદર સ્ત્રીધનથી અલગ રહીને ખાસ કરીને મારા ગ્રંથોનું અવલોકન કરશો. સ્ત્રીધનથી અલગ રહીને, જો સાંભળજો, સ્ત્રીધનથી અલગ રહીને ખાસ કરીને મારા ગ્રંથોનું અવલોકન કરશે તો જ મહા અદ્ભુત આશ્ચર્યતાવાળા થશો.
જેથી સમસ્ત સંપ્રદાયના સંત મહંત દામ ચામની પરેજી પાળ્યા વિનાના જ રહેલા છે. બીજા તો બધા દામ ચામની પરેજી પાળતા નથી. જે આવે ખો પીવો અને આનંદ મંગળ કરો એવું છે પરમગુરુ કહે છે. જેથી કરીને જન્મ મરણના 84ના આદિ દુઃખો ભુક્તમાન કર્યા જાય છે. સંત બન્યા તો પણ આ ભુક્તમાન કરવા જ પડે છે. અને વળી તે જ ખાતામાં શરીર અશક્ત હોય કે ખાન પાનથી દુઃખી થયો હોય કિવા આવું કરતો હોય. જો તે જ ખાતામાં શરીર અશક્ત હોય કે ખાનપાનથી દુઃખી થયો હોય તો કિવા કે સ્ત્રી પુરુષથી બનતું ના હોય કે કોઈ સાધુના સંગથી દેખાદેખી ભૂલથી અઠવાડિયું કો તો 6 માસ કે વર્ષ દિવસ તેના માતા પિતાના કુટુંબથી કોઈ સમય દ્વેષ ઉપજી જાય ત્યારે સાધુ થવાનો વિચાર આવે છે. અને આવા પ્રકારના સંસાર ત્યજીને ગુરુને શરણે આવી જાય તો ખરા, જેથી તે જીવ ગુરુને જતમત કબજે કરીને ના રાખે, ગુરુને જતમત કબજે કરીને ના રાખે તે તો જીવ નિયમમાં રહી શકતા નથી. આવા જો આવી જાય તો ફરતા ફરતા તો પૈસાનો ઠેકાણો ના પડ્યો હોય, બૈરો જોડે ઠેકાણો ના પડ્યો, સ્ત્રી જોડે વ્યવહારમાં ના ઠેકાણો પડ્યો હોય અને આવી જાય સંત બની જાય અને પૈસા ખાવા પીવાનો વળખો મારતો હોય અને આવી રીતે જો આવી જાય સંત સાધુ બનીને તો પછી પરમ ગુરુની પરેજી એ પાળી શકતા નથી અને પરમ ગુરુના વચન પ્રમાણે પણ એ વર્તન કરી શકતા નથી. કારણ કે પદાર્થ દુઃખી થઈને જે ગુરુ શરણે આવે છે, જો પદાર્થમાં જો દુઃખી થયો હોય અને જો ગુરુ શરણે આવે, એને શરણે આવ્યા પછી પદાર્થ તો મળે છે. જો પદાર્થથી દુઃખી થયો અને ગુરુ શરણે આવે તો પદાર્થ તો મળે છે અને મળેલો પદાર્થને ગ્રહણ કરીને પાછા સંસાર કરતા ઘણા જ વિફળ થઈ જાય છે, મજબૂત થઈ જાય. પૈસા આવે એટલે પાછો સંત બન્યો એટલે, કારણ કે સંસારમાં ખાનપાન થોડું મળે, સંસારમાં તો થોડું થોડો રોટલો મળે, પણ આ બાવામાં તો આનંદ મંગલ છે અને મશાગત ઘણી ન જ કરવી પડે, પણ મહેનત તો કોઈ કરવી જ ના પડે બાવા બન્યા હોય તો. જેથી સંસારના કામકાજ લાગેલી વૃત્તિઓના કારણે ઇન્દ્રિયો ફાલતુ વખત આવો મળે છે. ફૂલ ટાઈમ મળે ઇન્દ્રિયોને ને એ આનંદ મંગલ કરવાનો ફાલતુ ટાઈમ પણ વખત ઓછો મળે છે. અને વૈરાગીને તો ગુરુ શરણે ખાનપાન અને મિષ્ટાન ઘણા જ મળે છે. વૈરાગ ધારણ કર્યો તો બધું જ મળે છે. અને ધંધા ધંધો જરાય નહીં, થોડો પણ મન જ નહીં, ધંધોય કરવાનો નહીં. જેથી જતમત અને નિયમ વિના પાછો સંસાર બગાડે ને ગુરુના શરણે આવેલો વૈરાગી સિંહના ખોટા દેખીને સંસારમાં રહેલા જીવોને ગુરુ શરણે આવે નહીં અને ગુરુ શરણે આવે નહીં અને તેનું પણ રાખે નહીં. કદાચ તમે છતાંય સંસારના જીવો આવે તો પણ વિફળ થયેલા જીવો પણ સાચા તો ન જ આવે. આ નિમના જોડે જાય, આવા નિયમો પાળે નહીં અને એવા જીવો પછી સંસારના તો જાય પણ સાચા તો એવા જોડે જાય નહીં, કારણ કે સાચો તો પરમ ગુરુના વચન પ્રમાણે જ એ વર્તન કરતો હોય છે. અને વચન એ જ મારું વચન છે અને વચન પ્રમાણે રહેતો હોય તો જ પરમ ગુરુની ગતિ અંતરમાં બિરાજમાન થાય છે. પણ કહે છે કોઈ કપટ વિનાનો ભોળો ભાવે આવી ચડે તો તે પણ સત્તા પામીને દેખાદેખી સંગે કરીને વિફળ થઈ જાય છે. આવી બધી સુખ સંપત્તિ મળે અને આવો ભોળો માણસ આવી જાય તો પછી એ પણ વિફળ થઈ જાય છે. જતમત અને કદાચ જતમત અને કાયદા વિનાના પંથ પક્ષમાં અનેક જીવોના કલ્યાણ થાય જ નહીં. આવું જતમત ને મોજ શોખ હોય એવામાં કોઈ જીવોનું કલ્યાણ થતું નથી. જેથી નિયમોમાં વર્તવાની જરૂર છે. જો આવું જો મોજ શોખ મળીને જો તમે સંતો બન્યા હોય તો તમે નિયમ પાળી શકો નહીં. પરમ ગુરુ કહે છે નિયમ વર્તવું પડશે, વચનમાં વર્તશો તો જ તમે મારી ગતિને પામી શકશો. આગળ જઈએ કે નિયમમાં વર્તવું પડશે અને ખાનપાન આદિ પદાર્થોનો લાલચ વડે ઇન્દ્રિયોના હાથ પર નહીં રહેતા પ્રભુપદેનો વિયોગ કરાવે છે. ખાનપાન આપણા હાથ પર, એટલે ખાનપાન ઓર વસ્ત્ર કો ઓર રહન કે જગ્યાએ આ બધું વૈરાગવાળો હોય તો એને ખાનપાન અને બધું જ એના કંટ્રોલમાં હોવું જોઈએ, તો જ વૈરાગ કાયમ માટે અખંડ રહે છે. કદાચ તે જીવ પ્રભુ પદે જે વિયોગ થયો તો ઘણા પ્રકારે શ્રમ વેઠીને કહાડેલા પંથનો આશ્રય શું રહે? જો આવો જ વિષય રહે તો શું રહે? આગળ પણ કહે છે કે અને જીવોનો કર્તાને ત્યાંની મોજ પણ ક્યાંથી મળે? જો આવી ક્ષતિ આવી ગયા હોય તો એમને કઈ રીતે મળે? દુઃખમાં આવી ગયા હોય, સુખમાં આવી ગયા હોય, પરમગુરુની ગતિને ના ઓળખ્યા હોય તો કર્તાની મોજ કઈ રીતે મળી શકે? તેમજ કર્તાની રહેલી દ્રષ્ટિ ક્યાંથી લાવીએ? કર્તા જે ભીતરની અંતરની દ્રષ્ટિ આલસ એ તમને ક્યાંથી લાવીને આપે? તેમજ સંકટ વેઠીને પક્ષ કહોડાવ્યો હોય તો તેને ફળ શું મળે? આવો સંકટમાં આવ્યો હોય ને પછી એને કહેવડાયો હોય તો એને શું મળે? જેથી એ જીવો એકાએક વૃત્તિથી રહેલા નિયમમાં વર્તીને ચિત્ત વૃત્તિ એકાગ્રત કરીને શુદ્ધ ચૈતન્ય વૃત્તિમાં ચિત્ત પરોવીને તેમજ સંસારની સઘળી વૃત્તિઓને દૂર કરીને નિત્ય નિયમ કૈવલ કર્તામાં ચિત્ત પરોવીને રહો. જો કૈવલ કર્તામાં જો નીતિ નિયમથી ચિત્ત તમે પરોવશો તો પરમ ગુરુ આપણા માટે ભાવ આપશે. અને આગળ પણ કહે છે, તો જ મારા પંથ ગ્રંથના હેતુ સાચવાશે. અત્યાર સુધી હું જીવોના વિશ્વાસે રહ્યો, પણ આગળ મુજબ આજ જીવો આ જ નિયમોમાં રહેશે નહીં. આ નિયમો અને વચનોમાં પછીના સમયે આ કળિયુગમાં કોઈ રહેશે નથી. જેથી જતમત બાંધીને જરૂર પડી છે, નિયમ બનાવવાની જરૂર પડી છે. જે દિવસથી સૃષ્ટિ રચી તે આજ દિન સુધી કોઈ પણ આચાર્યોએ ન્યાય સહિત નિજ કર્તાને વર્ણવ્યા નથી. જેથી મારે ખાસ ન્યાય બતાવવાની જરૂર પડી છે. પણ પ્રભુ પદ પામવાના સરળ ઉપાયો જાણી વળગી રહેશે તો જ ચિંતામણી મૂકીને કોડી ઉપર ભાવ કેમ ધરશે? આ બધી ચિંતામણી બધી મૂકી અને કોડી ઉપર કઈ રીતે ભાવ ધરશે? એમ જાણી મેં આગળથી જ પક્ષ કહેવડાવ્યો હતો અને તે જ પ્રમાણે મારા સંત હજી મરજાદ મૂકીને વીંટળી થયા નથી, તો પણ મને વિચાર થાય છે. વીંટળી એટલે આ બધી જગ્યાએ ફરતા થઈ જાય અને કોઈ જ જાતનો ધરો રહે નહીં. પછી મને પરમગુરુ કહે છે, પરમગુરુ જ ખુદ કહે છે કે ભાઈ મને આ વિચાર થયો છે અને આજ સુધી તો સારા સાધુઓ સાચ જ રહ્યા છે, પણ ધર્મથી રૂઢિનું બાંધું તો આગળ જતાં વીંટળી જ થવાના સંભવ છે. આવા બધા જ રખડેલા જ થવાના, બીજા કોઈ મારી ગતિને ઓળખેવા થવાના નથી. અને અત્યારે આપણે જોઈએ છીએ કે મોટા મોટા સંતો થયા છે એ વીંટળીઓ જ થયા છે, કારણ કે રખડ રખડ કરે છે. પરમ ગુરુનું જે ધ્યાન ભજન કરવાનું હોય, અભ્યાસ કરવાનો હોય, લક્ષ ભજન કરીએ, મંત્રના જાપ કરીએ, તે કોઈને કરવા નથી. જેથી રૂઢિ બાંધવાની ખાસ જરૂર મને પડી છે. પરમ ગુરુ ખુદ કહે છે કે મેં એટલે તમારા વચનો હું તમને રૂઢિ બાંધું છું, તમને નિયમે બાંધું છું અને તમે નિયમે રહેશો તો જ તમે જતમત રહેશો.
જતમત રહેશો, કારણ કે તમે મનુષ્ય હોય, મનુષ્યો જ મારા શરણોમાં આવ્યા છે. મનુષ્ય થઈને તમે મનુષ્ય જ તમે શરણોમાં આવ્યા છે, જેથી જતમત વિનાના સાચા રહ્યા છો. તમે જતમત વિગત સાચા રહ્યા છે. પણ ધારું છું કે હવે પછી સંપ્રદાયમાં પશુઓ જેવા પણ આવશે કે જે આ વસ્તુને સમજ છે નહીં. અને એ પેલું શું કહેવાય, ઘેટાનો ટોળો હેડે જાય એમ એ મોથો હલાવતો હલાવતો હેડે જવાના. પણ પરમગુરુનું જે ગુરુ મહિમાનું જે અંદરનું મહત્ત્વ રહ્યું સમજવાનું નહીં, અને આખી જિંદગી કાઢવાની વંચન કરી કરી, પણ સમજ લેવામાં આવશે નહીં. અને વાંચી વાંચીને એ 80 વર્ષની ડોશીઓ થઈ ગઈ તો પરમગુરુની જ્ઞાનની ગતિને ઓળખી, ખાલી વંચન ખાલી ગુરુ મહિમા બોલતા આવડે, પણ અંદરનું અંદરનો શું ભાવ રહેલો છે એ ખબર પડતી નથી. આગળ જઈશું કે આ રીતે જ કહે છે કે પણ જીતશે નર દસ કે દર્શન કે પકરે ઘાટ હેત, ત્યુ ક્યુ ભાગી શકે જન ઉભય સંચ સચેત. જો કોઈ જીવતો પુરુષને વાઘ પડ્યો હોય, શું કે વાઘ પડ્યો હોય તો તે પંજામાંથી મનુષ્ય કેવી રીતે છૂટકી શકે? વાઘ પડ્યો હોય જીવતો એ કઈ છે, કારણ કે આ બંને જીવો સચેતન છે, આ નીના પૈ છોડા નહીં. એટલે પરમગુરુ કહે છે કે આવો વાઘથી પણ આ જે ઇન્દ્રિયોનો વાઘ કે જે તમારા માયારૂપી પદાર્થોમાં તમને જકડી રાખ્યો છે, એ પદાર્થમાંથી જો તમારી વૃત્તિ ઊંચે નહીં આવે ત્યાં સુધી પરમગુરુની ભીતરની ગતિમાં આપણે મજબૂત થઈશું નહીં. ભીતરથી જ્યાં સુધી આપણામાં મજબૂતાઈ ના આવે ત્યાં સુધી પરમગુરુનો લક્ષ ભજન આપણું એકાગ્રત દ્રઢ થતું નથી. એટલે આવી પરીક્ષાઓમાં તમે નીકળો અને નીકળશો, જે મહેનત કરતા જાઓ એમ અંદરનું કારજ પણ એટલું બધું મજબૂત બનતું જાય કે પરમગુરુ સાથે આપણી એકતા વધતી જાય. નકર તો પછી સમય જતાં જતાં પરમગુરુ કહે છે કે હવે પછી સંપ્રદાયમાં પશુઓ જેવા આવવાના કે તે જતમત બાંધ્યા વગર નિયમમાં કેમ રહી શકશે? જેથી જતમત રહેશે પહેલેથી જ બાંધવાની જરૂર પડી છે અને રૂઢિ પરંપરા ચલાવી, કારણ કે જ્યારે જ્ઞાન સર્વ કરતાં શ્રેષ્ઠ છે ત્યારે રહેણી કરણી પણ સર્વશ્રેષ્ઠ હોવી જોઈએ. અમારા નીતિ નિયમો સર્વમાં શ્રેષ્ઠ હોવા જોઈએ. ખાલી સૂર્યોદય ઉઠીને નહીં બે લઈ લીધું એ પરમગુરુ મળી જતા નથી. પરમગુરુને મેળવવા માટે આપણા નિયમો, આચરણો અને આપણા વિચારો પણ શુદ્ધ હોવા જોઈએ, તો જ જ્ઞાનનું મહત્ત્વ વધે છે. અને સાધુઓ પણ ફિલ્મિસ રહિતને નિર્દોષ થયા નિર્દોષ થયા અને તેમ છતાં પણ સાધુઓ અર્ધવચન કહે, અર્ધો વચન કહે છે, પણ આખું જગતને આખું કરીને માને છે. તો પછી ધન તથા સ્ત્રીથી જ્યારે મારા સાધુઓ બેપરવાઈ દેખાડશે અને ન્યાય સહિત વર્તશે અને નિજ કર્તાનું જ્ઞાન મેળવશે તો શ્રમ કર્યા વિના અનેક જીવોના શરણાગત થઈને મોક્ષ પામશે. આ રહ્યું હતું અંગ બીજો. ત્યો ઇન્દ્રિ દસ નારિકે તેહી પુરુષ તન સંચ, હિત નર ચિત હિત નર વૃત્તિ તસ્કર સમ, પકડ રહે મોહ મંચ. ઉપરના દ્રષ્ટા પ્રમાણે સ્ત્રીનામાં રહેલી 10 ઇન્દ્રિયો તે પુરુષ વશ કરવાનો સંચ સમાન છે, બે બેમાં સમાન છે. તેથી જ પુરુષ વૃત્તિઓના ચોરની માફક તેમાં પકડ પામીને મોહવશ થાય છે. અંદર સ્ત્રીના અંદર જે આકર્ષણ કરવાનો જે ભાવના રહે એ આકર્ષણથી પુરુષ ખેંચાય છે, એના અંદર મોહવશ થઈ જાય છે. તબ તે નાર સ્નેહ કે પંથે પાવન દેહ, કુવેરા તો તિન સે ક્યો હિલ મિલ જીન કે ફસીવે. તબ તે તાર સ્નેહ સબકે પંથે પાવન તે, તો સ્ત્રીની સાથે પ્રેમ જોડાવાથી પવિત્ર દેહ વિકારવાળો બને છે. સંગમ કરવાથી, ખોટો કામ કરવાથી આપણો દેહ વિકારવાળો અને ખરાબ થઈ જાય છે એવું પરમ ગુરુના વચનોમાં કહેવું છે, આપણું કહેવું નથી. તો સ્ત્રી સાથે હર હંમેશ ભાવ ભરીને રહેવાથી જીવ આખી જિંદગી ફસાયેલો રહે છે. અને આ પરમ ગુરુના વચનોનું આપણે બીજા અંગની વાત કરીએ છીએ. અને બીજા અંગમાં આપણે જો આગળની જો આગળ દ્રષ્ટિઓ જો નજર મારવા જઈએ તો કોઈ નીતિ નિયમ પ્રમાણે વર્તન કરતા નથી. અને નીતિ નિયમ, કારણ કે વચન હી આજ વચન ઘટ બોલ્યા, વચન હી શ્રેષ્ઠ મહિમંતા, વચન હી જાપ. મારો જાપ, નિજનો જાપ પણ વચનમાં જ સમાયેલો છે. અને જો નિજનો જાપ ભીતરમાં ના બેસાય, પરમગુરુના વચન પ્રમાણે જો કરવામાં ના આવે, તો પછી પરમગુરુના નીતિ નિયમ પરથી આપણે વિરુદ્ધ જઈએ છીએ. એટલે આપણે વચનમાં રહીએ, વચનામૃતનું પાન પીતા રહીએ, પરમ ગુરુનું ધ્યાન ભજન કરતા રહીએ અને હર હંમેશ આપણે ખુશમય જિંદગી જીવતા રહીએ. કારણ કે નિજનો જ્યારે સુખનો ભાવ અંતરમાં બિરાજમાન થાય છે, પરમગુરુની ગતિ આવે એટલે અંશમાં એક લહેરી તો આવે ને આવે આવે, બધું છોડીએ તો પરમ ગુરુની મેર આપણા ઉપર કાયમ માટે બિરાજમાન તો થતી હોય છે. કારણ કે હજારો હાથવાળાની જ્યારે એક હાથ આપણા ઉપર પડી જતો હોય, બધાની ઉપર દ્રષ્ટિ રાખતો હોય અને આપણે જો નીતિ નિયમ પ્રમાણે પરમ ગુરુના વિચારો પ્રમાણે ચરણામૃતનું પાન પીતા હોય તો આપણા ઉપર પરમ ગુરુની નિગાહ કાયમ રહે છે. તો આપણે અંગ બીજું ચરણામૃતનું આપણે અત્યારે પુનરાવર્તી આલીએ છીએ. બોલીએ છીએ શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદ કી જય.